સ્વચ્છતા છે એ આપણું કામ. ચેપ્ટર સોળ, સ્વચ્છતા આપણું કામ, ધોરણ પાંચ, સૌની આસપાસ. શું તમે તમારી આસપાસ આવા દ્રશ્યો જોયા છે કે જે સાફ સફાઈ કરતા હોય છે? તમે ક્યારે છે સફાઈ કરનાર લોકો વિશે વિચાર કર્યો છે? દરેક જગ્યાએ સ્વચ્છ રાખવા આપણી શું જવાબદારી છે? સફાઈ કામદાર છે સફાઈ કરતા હોય છે તો તેમનું શું કામ છે તેવું વિચાર. ચાલો આપણે શંકરભાઈને મળીએ. તમે સફાઈનું કામ ક્યારથી કરો છો? લગભગ ત્રીસ વર્ષથી. જ્યારે તમારા પિતાજીના અવસાન પામ્યા ત્યારથી ગામની સફાઈનું કામ કરો છો. તમે આ કામ શા માટે કરો છો? આ મારો વ્યવસાય છે અને આ માટે રોજગારી માટે મારે કરવું પડે છે. તમારે કેટલા સંતાન છે? મારે બે દીકરાની એક દીકરી છે. શું તેઓ પણ સફાઈ કામ કરે છે? ના, તે સફાઈ કામ કરવા માટે તૈયાર નથી. તો તેઓ શું કરે છે? તેઓ ભણી અને શિક્ષકની નોકરી કરે છે અને બીજો દીકરો છે ભણી રહ્યો છે. તેમને આ કામ કરવું ગમે છે? ના, નથી ગમતું. ગંદકી કોઈને ના ગમે. મને તો ભણેલા ગણેલા લોકોની આ રીતે ગંદકી કરતા જોઉં છું ત્યારે વધારે ગંદુ લાગે છે. ગંદકી કરે અને ભણેલા કહેવાય. તમે જો આ સફાઈનું કામ કોણ કરશે? હવે જો આ કામ દરેકે જાતે કરવું પડશે. જો બધા જ ગંદકી કરવાનું બંધ કરે તો ઓછો કચરો ફેલાય છે, તો અમારું કામ પણ ઓછું થાય છે. દરેક વ્યક્તિ છે સ્વચ્છતા બાબતે ધ્યાન રાખે તો તે જરૂરી છે કે દરેક વ્યક્તિ છે સ્વચ્છતા માટે કરવું છે. આ ચિત્ર તમારે જોવાનું છે. ઉપરના ચિત્રમાંથી તમારે પાંચ કામ કરવાનું કહેવામાં આવે તો તમે કયા પાંચ કામ કરો? ઉપરના ચિત્રમાં દર્શાવેલા તમારે કામ છે એ કઈ રીતે તમને ઉપયોગી છે? દરેકના જવાબ છે એ તમારે તમારી જાતે આપવાના છે. હવે તે દિવસનું યાદ રાખવાનું છે. આ એક વાર્તા ગાંધીજીની આપેલી છે જે તમારે વાંચવાની છે. ગાંધીજી અને તેમની ટુકડીઓ સફાઈ કરવાનું કામ કેમ ચાલુ કર્યું હશે? તમે આ બાબતો વિશે વિચારો છો? તમે તમારા વિસ્તારમાં એવા લોકોને જાણો છો કે જે બીજાની મુશ્કેલીઓને હલ કરવામાં મદદ કરતા હોય છે? શોધો અને વર્ગમાં તમારે આની ચર્ચા કરવાની છે. ગાંધીજીના આશ્રમમાં આવતા આવતા દરેક મહેમાને સફાઈ કામ કરવું શીખવા આશ્રમમાં આવતા દરેક મહેમાનને સફાઈ કામ શીખવું પડતું હતું. જો તમે આ મહેમાનથી એક હોય તો તમે શું કરો? શું તમારા ઘરમાં શૌચાલયની વ્યવસ્થા છે? શૌચાલય ઘરની અંદર છે કે બહાર છે? શૌચાલય છે એ સાફ કરવાનું કામ કોણ કરે છે? જો કોઈ સફાઈ કામ ન કરે તો શું થાય? કોઈ પણ પરિસ્થિતિને બદલવા માટે ક્યારેક એવા પ્રયત્નો કરવા જોઈએ. ઘણા બધા લોકો છે આપણા દિશામાં પ્રયાસ કરી રહ્યા છે. આજે પણ ઘણા લોકો છે એ દિશામાં પ્રયત્નો કરી જ રહ્યા છે, પરંતુ એક બદલવું અને એટલું સહેલ નથી કે મહાત્મા ગાંધી એક એવા માણસ હતા કે જેમણે સ્વચ્છતા અને સફાઈ બાબતે ખૂબ જ પ્રયત્ન કરતા હતા. મહાદેવભાઈ દેસાઈ છે એ ગાંધીજીના મિત્ર હતા. મહાદેવભાઈ દીકરાના મહાદેવભાઈના દીકરા નારાયણભાઈ હતા. નાનાથી ત્યારથી ગાંધીજી સાથે રહેતા અને તેમને ઘણી પુસ્તકોની ઘટના પણ લખેલી છે કે ગાંધીજીને શું ગમતું હતું. શું તમારા જગુભાઈ જેવા માણસ છે? તમે તપાસ કરો અને તેના વિશે માહિતી ભેગી કરો કે જગુભાઈ પાસેથી આપણે શું શીખવા જેવું છે. શાળાના વિદ્યાર્થી જોડે ચર્ચા કરવાની છે. સીતા, હું સીતા છું, આ ગીતા છે, આ રાજુ છે, એ પાંચમા ધોરણમાં ભણે છે. પ્રશ્ન, શાળામાં તમે શું કરો છો? અમે શાળામાં ભણવાની સાથે સાથે શાળાકીય પ્રવૃત્તિઓમાં પણ ભાગ લઈએ છીએ. તમારી શાળામાં સૌથી પહેલાં કઈ કામગીરી કરવામાં છે? શાળા ખુલે એટલે તો પહેલાં સફાઈની કામગીરી કરવામાં છે. વર્ગ અને મેદાન અથવા શૌચાલયની સફાઈ કરવાની હોય છે. આ સફાઈ કોણ કરે છે? દરેક દિવસ માટે વિદ્યાર્થીઓની ટુકડીઓ નક્કી કરેલી હોય છે. જે ટુકડીનો વારો હોય તેને સફાઈ અને કામગીરી કરવાની હોય છે. સાથે અમારા શિક્ષકો પણ જોડાય છે. તમારે આ કામગીરી રોજ કરવાની થાય છે? ના, અમારી શાળામાં સફાઈ માટે કામદાર રોકેલ હોય છે, પરંતુ અઠવાડિયામાં બે ત્રણ દિવસ આવે છે, એટલે જ જે દિવસે ના આવે ત્યારે એ દિવસે અમે બધા ભેગા મળી અને સફાઈ કરીએ છીએ. શું આ કામ કરવું તમને ગમે છે? સફાઈ કરવાનું ન ગમે તો સફાઈ થયા પછી વાતાવરણ સ્વચ્છ થાય છે અને શાળામાં ભણવાનું ગમે છે. અમારે તેનો ઉપયોગ કરવાનો છે, એટલે શાળા ગંદી રાખવી યોગ્ય નથી. શાળાને સ્વચ્છ રાખવી એ જ અમારી શું છે? ફરજ છે. આ કામ કરવાથી તમને કયો ફાયદો થાય છે? હા, પહેલાં અમે કચરો વાળતા, મોટા સાવરણાથી વાળતા, પાટલીઓ અને ટેબલો સાફ કરતા, પાણીની સફાઈ વગેરે કરતા. આમ આમ આવું કરતા અમને આવડતું ન હતું, પરંતુ મોટા વિદ્યાર્થીઓને કરતા જોઈ અને અમે પણ શીખી ગયા. હવે અમે ઘરે પણ મમ્મીને છે એ સફાઈ કામમાં મદદ કરતા હોઈએ છીએ.